દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન થયું. સમુદ્ર મંથન થયું, એમાંથી સૌથી પહેલા વિષ એટલે કે ઝેર નીકળ્યું, મહાદેવજીએ પીધું. વળી પાછું સમુદ્ર મંથન થયું, એમાં કામધેનુ નામની ગાય નીકળી, ઋષિઓને આપવામાં આવી. વળી સમુદ્ર મંથન થયું, એમાં ચંદ્ર નીકળ્યો, શિવજીને આપવામાં આવ્યો. ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો નીકળ્યો, બલિરાજાને આપવામાં આવ્યો. વળી સમુદ્ર મંથન થયું, ઐરાવત નામનો હાથી નીકળ્યો, ઇન્દ્રને ગમ્યો, ઇન્દ્ર લઈ ગયો. વળી સમુદ્ર મંથન થયું, ભાગવતમાં લખેલું છે, 8મો સ્કંદ, 8મો અધ્યાય ને 8મો શ્લોક. સાક્ષાત સમુદ્ર મંથન કરતા સાક્ષાત લક્ષ્મીજી પ્રગટ થયા. લક્ષ્મીજી હાથમાં માળા લઈને નીકળ્યા અને વિષ્ણુ ભગવાન સામે ઊભા હતા. વિષ્ણુ ભગવાનના ગળામાં લક્ષ્મીજીએ માળા પહેરાવી. લક્ષ્મી અને નારાયણના લગ્ન થઈ. વળી સમુદ્ર મંથન થયું, એમાં ધન્વંતરી ભગવાન સોનાનો કળશ લઈ એમાં અમૃત હતું, સાક્ષાત ધન્વંતરી ભગવાન પ્રગટ થયા. દાનવો એ અમૃતનો કુંભ જોટવીને ભાગી ગયા. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મોહિની અવતાર, એક સ્ત્રીનો રૂપ લીધું અને દાનવોને છેતરી દેવતાઓને અમૃત પાયું, એની કથા બતાવી છે. પછી તો દેવો અને દાનવોનું યુદ્ધ થયું, બધા દાનવો પરાસ્ત થઈ ગયા. બસ એ જ સમયે દેવતાઓએ સ્વર્ગ ઉપર ચડાઈ કરી પોતાનું સ્વર્ગાસન પાછી લઈ લીધું. અનેક દાનવો મૃત્યુ પામ્યા હતા, બલિરાજાનું પણ મૃત્યુ થઈ ગયું હતું. શુક્રાચાર્ય આવીને બલિરાજાને સજીવન કર્યા, કીધું તમારે ભલે તમે અમૃત ન પીધું હોય છતાં સ્વર્ગ જોઈએ છે? તો કે હા. તો કે એક કામ કરો, તમે એક નહીં 100 અશ્વમેઘ યજ્ઞ કરો. જે 100 અશ્વમેઘ યજ્ઞ કરે ને એ સાક્ષાત ઇન્દ્ર બની જાય છે. બલિરાજાને આ બહુ ગમ્યું એટલે બલિરાજા આપણા ગુજરાતમાં નર્મદાના કિનારે ભરૂચમાં, એ સમયનું નામ છે ભૃગુ કચ્છપ, ભરૂચના અંદર બેસી અને 99 અશ્વમેઘ યજ્ઞ પૂરા કર્યા. આ છેલ્લો અશ્વમેઘ યજ્ઞ ચાલુ હતો અને આ બાજુ કશ્યપ ઋષિ અને અદિતિ માતાએ પયોવ્રત કર્યું. પયોવ્રતના પ્રભાવથી અદિતિ માતાના ગર્ભમાં સાક્ષાત ભગવાન વામન પ્રગટ થયા. ભગવાન વામન પ્રગટ થયા એટલે બૃહસ્પતિએ દીક્ષા આપી, માં ગાયત્રીએ એમને દીક્ષા આપી અને પછી વામન ભગવાન ધીરે ધીરે બલિરાજાના યજ્ઞ તરફ જાય છે. ડગલા માંડતા માંડતા વામન ભગવાન બલિરાજાના યજ્ઞમાં આવે છે. અને જેવા બલિરાજાના યજ્ઞમાં આવ્યા, બધા બ્રાહ્મણો જે મંત્ર બોલતા હતા, વામન ભગવાનનું તેજ જોઈ અને બ્રાહ્મણો મંત્ર બોલવાનું ભૂલી ગયા. બોલો, બધા બ્રાહ્મણોના મંત્ર બંધ થઈ ગયા. ઓહો હો, નાનો અમથો બાળક અને કેટલું તેજ છે આના મુખમાં. ભાગવતમાં તો લખેલું છે, બધા ઋષિમુનિઓ એમ કહે છે સાક્ષાત સૂર્યનારાયણ આના યજ્ઞમાં આવ્યા છે. એટલું વામન ભગવાનનું સરસ મજાનું તેજ છે. બધા બ્રાહ્મણ દેવતાઓ બલિરાજાને કહે છે, બલિરાજા તમે ઊભા થઈ જાઓ, તમારે ત્યાં અતિથિ બ્રાહ્મણ દેવતા કોઈ તેજસ્વી બાળક આવ્યા છે, એનું સ્વાગત કરો.
બસ એ જ સમયે બલિરાજા ઊભા થયા. ઊભા થઈ અને વામન ભગવાનનું સ્વાગત કરે છે. બે હાથ જોડી માથું નમાવી પેલા પગે લાગ્યા. પગે લાગીને વામન ભગવાનને કહે છે, ધન્ય મારા પિતૃઓના પુણ્ય, ધન્ય મારા પુણ્ય કે તમારે જેવા બ્રાહ્મણ મારા ઘેરે આવ્યા, મારું આંગણું પવિત્ર કર્યું. અમે તમે આવ્યા જ છો તો તમારો સત્કાર કરવાનો મોકો આપ્યો. વામન ભગવાને કીધું બલિરાજાને, બલિરાજા, આમ તો આવ્યો તો યાત્રા કરવા માટે નર્મદાને પરિક્રમા કરવા, પણ હવે તારા આંગણે આવ્યો છું, તારો યજ્ઞ ચાલુ છે અને મેં એવું સાંભળ્યું છે કે બલિરાજા જેવો દાનવીર કોઈ નથી. બલિ, મારી ઈચ્છા છે તું મને કંઈક દાન આપને. બલિરાજાએ કીધું, એમાં પૂછવાનું થોડું એ, તમારે શું જોઈએ બોલો ને, તમે જે કહેશો એ બધું આપી દઈશ. આમાં લખેલું છે, બલિરાજા કહે છે, બલિરાજા કહે છે વામન ભગવાનને કે હે વામન, હે બ્રાહ્મણ બાળક, તમારે જોતા હોય તો ગામડાને ગામડાઓ આપી દઉં, કાંચન એટલે સોનું આપી દઉં, તમે કહેતા હોય તો મારા હાથીઓ, મારા ઘોડા આપી દઉં, તમે કહેતા હોય તો મારી કન્યા એટલે મારી દીકરીના લગ્ન તમારી સાથે કરાવી દઉં. લે, ભગવાન આમ મૂંઝાઈ ગયા હો. ભગવાને કીધું લગ્ન કરવા નથી આવ્યો અહીંયા, કંઈક માગવા આવ્યો છું. કીધું પણ શું જોઈએ છીએ? ભગવાને કીધું મારા ડગલાથી માંડી અને 3 ડગલા પૃથ્વી જોઈએ છીએ. કથા તમે બધાએ સાંભળેલી જ હશે, પણ આની પાછળનો આમ તાત્પર્ય સમજજો. ભગવાને 3 ડગલા શું કામે માગી? ભગવાનને ખબર હતી બલિરાજા એટલું જ આપી શકશે, જો 4 ડગલાની માંગણી કરીશ ને તો બલિરાજા આપી શકશે નહીં. અને સંકલ્પ કર્યા પછી જો આપે નહીં તો બંધનમાં આવી જાય માણસ. એકવાર તમે સંકલ્પ કરો ને પછી ન આપો તો બંધનમાં આવી જાય. એટલે ભગવાનને ખબર હતી, એટલે ભગવાને કીધું હે બલિરાજા, મારા ડગલાથી માંડીને હો, મારા ડગલાથી માંડીને 3 ડગલા પૃથ્વી આપ. બલિરાજા ખડખડાટ હસવા લાગ્યા, ક્યાં તમારા નનકુડા નનકુડા પગલા? 3 ડગલામાં શું થાય, વધારે માગી લ્યો, અરે કહેતા હોય તો અમુક એકડો જમીન આપી દઉં. ભગવાને કીધું મારે મારા 3 ડગલા જ જોઈએ છીએ. આજુબાજુ બધા બ્રાહ્મણો હતા, ઋષિમુનિઓ હતા, જોર જોરથી હસવા લાગ્યા, મસ્કરી કરવા લાગ્યા. નાનો બાળક છે ને એટલે માંગતા આવડતું નથી. ભગવાને કીધું મને જે માંગતા આવડે ને એ દુનિયામાં કોઈને માંગતા આવડતું નથી. મને ખબર છે 3 ડગલા શું કામે માગું છું. બલિરાજા કહે છે બીજું કંઈક માગી લ્યો, વધારે માગી લ્યો. ભગવાને કીધું નહીં, 3 ડગલા જ જોઈએ છે. પછી તો કથા છે, બલિરાજાએ કીધું ઠીક છે લ્યો હું આપું. તો કે એમને સંકલ્પ કરાવ. સંકલ્પ વગર ક્યારે દાન કરાય નહીં.